નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર વીસમાં રૂપિયા ચૌદ લાખથી વધારે રૂપિયાના ખર્ચે દસ સ્થળોએ મૂકવામાં આવેલ વોટર એટીએમ મશીન બંધ હાલતમાં. કાળઝાળ ગરમીમાં વોટર એટીએમ ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ. વોટર એટીએમના મામલે વિપક્ષે શાસકો પર પસ્તાળ પાડી. ભરૂચ શહેર જિલ્લાને હચમચાવી દેનાર કિસ્સામાં બ્લેકમેલ કરનાર મિત્રને મોતને ઘાટ ઉતારનાર હત્યારાને ગતરોજ પોલીસે પકડી લીધા બાદ આજ રોજ તેના શરીરના બાકી પગના ભાગ મળી આવ્યા. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર વીસમાં ચૌદ લાખથી વધારે રૂપિયાના ખર્ચે દસ સ્થળોએ મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે કાળઝાળ ગરમીમાં વોટર એટીએમ શરૂ કરી દેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. એપ્રિલ મહિનાની શરૂઆતથી સૂર્યનારાયણ આકાશમાંથી અગનગોળા વરસાવી રહ્યા છે. રસ્તાઓ પરનો ડામર પણ પીગળવાનું શરૂ થઈ ગયો છે. ભરૂચમાં વટેમાર્ગીઓને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ચૌદ લાખ રૂપિયાના ખર્ચે વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ અને પાલિકાના તત્કાલીન પ્રમુખ સુરભી તમાકુવાળાની હાજરીમાં વર્ષ બે હજાર વીસમાં આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. વોટર એટીએમનો કોન્ટ્રાક્ટ ખાનગી કંપનીને આપવામાં આવ્યો હતો. પાંચ વર્ષમાં જ મોટાભાગના વોટર એટીએમ શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. આ મામલે વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે પાલિકા સત્તાધીશો લોકોને પાણી પીવડાવવામાં પણ નિષ્ફળ નીવડ્યા છે.
ભરૂચ શહેરમાં આવેલ નગરપાલિકા દ્વારા જે વોટર એટીએમ મશીન મૂકવામાં આવેલા હતા, જે તે સમયે હાલ આજે હાલના હાલના અંદર ભરૂચમાં તમામ વોટર એટીએમ મશીન જે પાણીની પરબ કહી શકાય તમામ બંધ હાલતમાં છે. ઘણા સમય લાંબા સમયથી બંધ હાલતમાં છે. કોન્ટ્રાક્ટ બેઝના ઉપર આ પરબો આપવામાં આવેલી હતી. જે તે સમયે નગરપાલિકાના અંદર જ્યારે ઠરાવ થયો હતો ત્યારે વોટર એટીએમ મશીન કહી શકાય કે પૈસા નાખીને પાણી પીવાની જે આ લોકો ઠરાવ લઈને આવેલા હતા, પણ જે તે સમયે વિપક્ષે વિરોધ કરીને મફત સેવા પાણીની પૂરી પાડવા માટે નગરપાલિકાના અંદર દબાણ કરેલું હતું. નગરપાલિકા એને મંજૂર કરીને તમામ જગ્યાએ પાણીની પરબો નું કહી શકાય કે પાણીની પરબો એટીએમ મશીન મૂકેલા હતા. પણ નગરપાલિકાની હર હંમેશની નીતિ છે કે કોઈ પણ પ્રોજેક્ટ શરૂ કરે પણ એની દેખભાળ નથી રાખતા. આજે તમામ એટીએમ મશીન પાણીના બંધ છે. ઉનાળાની આકરી ગરમી કહી શકાય કે માર્ચ એપ્રિલની ગરમી છે. લોકો રાહદારીઓ જે છે, રિક્ષા ચાલકો છે, તેમની માટે કોઈ પણ પાણીની સુવિધા મુખ્ય સ્થળો પર નથી. કહી શકાય કે વર્ષો પહેલા જ્યારે નગરપાલિકાના અંદર કહી શકાય કે પાંચબત્તી સ્ટેશનના અંદર માટલા માટલામાંથી લોકોને પાણી પીવડાવવામાં આવતું હતું. નગરપાલિકાના માણસો ત્યાં ઉભા રહેતા હતા અને રાહદારીઓને માટલામાંથી પાણી પીવડાવતા હતા. આજે આટલી સુવિધા હોવા છતાં, કહી શકાય ટેકનોલોજી હોવા છતાં પણ આજે નગરપાલિકા લોકોને પાણી આપવાના અંદર નિષ્ફળ સાબિત થઈ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટી તંત્રને અમારી અરજ છે કે આકરી ગરમી છે, તાત્કાલિક તમામ એટીએમ પાણીના મશીનો ચાલુ કરવામાં આવે અને લોકોને પાણીની સગવડ શરૂ કરી દેવામાં આવે.
ભરૂચના તુલસીધામ, કસક, સ્ટેશન રોડ, સુપર માર્કેટ અને પાંચબત્તી સહિતના વિસ્તારોમાં વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા, જે પૈકી અમુક જ સ્થળોએ વોટર એટીએમ કાર્યરત છે. જે વોટર એટીએમનું સંચાલન સામાજિક સંસ્થાઓને સોંપવામાં આવ્યું હતું. માત્ર ને માત્ર એ જ વોટર એટીએમમાંથી વટેમાર્ગો પાણી પી શકે છે. વોટર એટીએમના મામલે વિપક્ષે શાસકો પર પસ્તાર પાડી છે, ત્યારે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે તમામ વોટર એટીએમ કાર્યરત થઈ જાય તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા અગાઉ અગાઉ બે હજાર વીસની અંદર જુદી જુદી જગ્યાએ દસ જેટલા એટીએમ વોટર માટેના મશીનો મૂકવામાં આવેલ. આ મશીનો જે તે વખતે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના ધોરણે તૈયાર કરવામાં આવેલ, જેમાં મશીનરી અંદર જે નાખવામાં આવે એનું મેન્ટેનન્સ એજન્સી દ્વારા કરવામાં આવતું હતું. એની રોયલ્ટી પણ નગરપાલિકા અને એજન્સી આપતી હતી અને એ જે મશીનો લગાડેલા હતા એની ઉપર જે જાહેરાતના હક એજન્સીને આપેલા હતા. પરંતુ સમય જતા અત્યારે એ દસ વોટર એટીએમમાંથી જે ચાર અલગ એનજીઓને આપેલ છે અત્યારે ચાલુ છે. બાકીના વોટર એટીએમની અંદર મશીનરીમાં ને એમાં થોડા પ્રશ્નો છે, અમે એની ઉપર કામ કરી રહ્યા છીએ અને એ ઝડપથી ચાલુ થાય એના માટેના અમારા પ્રયત્નો બી રહેશે. એ સિવાય નગરપાલિકાએ જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ અથવા તો નગરપાલિકાઓની પોતાના ગ્રાન્ટમાંથી જે પબ્લિક માટે પરબ કરવામાં આવેલ છે એ પૈકી અત્યારે પાંચ બત્તી જોડે એક પરબ ચાલુ છે અને હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં પણ એક પરબ ચાલુ છે.
ભરૂચ શહેરમાં બંધ હાલતમાં રહેલા વોટર એટીએમ ઝડપથી શરૂ થાય તે જરૂરી છે. મિનરલ વોટરના આ યુગમાં પાણીની પરબોની સંખ્યા ઘટી ચૂકી છે અને પાણીના પાઉચ પણ બંધ થઈ ગયા છે. આવા સંજોગોમાં ગરીબ વ્યક્તિએ દસથી વીસ રૂપિયાની પાણીની બોટલ ખરીદી શકે તેમ નથી. લોકોની સુવિધા માટે લગાવવામાં આવેલા વોટર એટીએમ ફરી એક વખત લોકો માટે આશીર્વાદરૂપ બને તે દિશામાં નગરપાલિકાએ પ્રયાસ કરવો જોઈએ. શહેર જિલ્લાને હચમચાવી દેનાર કિસ્સામાં પત્નીના ફોટા મોબાઈલમાં લઈને બ્લેકમેલ કરનાર મિત્રને મોતને ઘાટ ઉતારી તેના શરીરના નવ ટુકડા કરીને ભોલાવ જીઆઈડીસીમાં અલગ અલગ સ્થળે નાખી દીધા હતા, જેમાં પોલીસે ગતરોજ હત્યારાને પકડી લીધા બાદ આજરોજ તેના શરીરના બાકી પગના ભાગ મળી આવ્યા છે. ભરૂચ શહેરના વેદાંત સોસાયટીમાં રહેતા સચિન પ્રવીણસિંહ ચૌહાણે તેના ખાસ મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણની પત્નીના આપત્તિજનક ફોટો તેના મોબાઈલમાંથી લઈ લીધા હતા. ત્યારબાદ સચિન તેના મિત્ર શૈલેન્દ્રને અવારનવાર બ્લેકમેલ કરીને હેરાન પરેશાન કરતો હતો, જેથી બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. જોકે ક્રાઇમ પેટ્રોલ જોવાનો શોખીન શૈલેન્દ્રએ સચિન સાથે દોસ્તી ચાલુ જ રાખી હતી. ત્યારે બંનેના પત્ની બહારગામ ગયા હોય શૈલેન્દ્રએ સચિન સાથે પાર્ટી કરવાનો પ્લાન બનાવી તેને પોતાના ઘરે બોલાવી જમીને બંને સૂઈ ગયા હતા. તે સમયે શૈલેન્દ્રએ જાગી જતા સચિનનો મોબાઈલ લઈને તેની પત્નીના ફોટા ડિલીટ કરવાની કોશિશ કરતો હતો, ત્યારે સચિન જાગી જતા મારો મોબાઈલ કેમ અડકે છે તેમ કહી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ સમયે ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ ચાકુ વડે સચિનના ગળાના ભાગે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે તેને મૃતદેહને કઈ રીતે રફેદફે કરવો તે વિચારી બજારમાંથી આરી લાવીને તેના શરીરના નવ ટુકડાઓ કરીને પ્લાસ્ટિકની થેલીઓમાં નાખીને ભોલાવ જીઆઈડીસીમાં આવેલ અલગ અલગ ગટરોમાં ફેંકી દીધા હતા. તેમાંથી પાંચ માનવ અંગો સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી શોધી કાઢવામાં આવ્યા હતા, જ્યારે પગ અને પંજાના ભાગ બાકી હોય આજે ગુરુવારના રોજ સેઝ એકમાંથી મળી આવ્યા હતા અને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. જો કે હવે પોલીસે નવ દિવસની સતત મહેનત બાદ સચિન ચૌહાણના મૃતદેહના તમામ અંગો શોધી કાઢી આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર છ માં આવેલ ચાર સોસાયટીમાં રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે નિર્માણ પામનાર સીસી રોડનું અને પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરમાં છેલ્લા ઘણા દિવસોથી વિકાસ કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત ભરૂચ નગર સેવા સદન વોર્ડ નંબર છ માં આવેલ રાધાકૃષ્ણ સોસાયટી, જનકપુરી સોસાયટી, ચિત્રકૂટ સોસાયટી અને પ્રસાદ સોસાયટીમાં રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે નિર્માણ પામનાર સીસી રોડ અને પેવર બ્લોકના કાર્યનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબા યાદવ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીમાં માર્ગ બનાવવાની વર્ષોથી માંગ હતી, જેને ધ્યાનમાં લઈને આ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી. વોર્ડ નંબર છનો પાછળથી ભરૂચ નગર સેવા સદનમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, ત્યારે મુખ્યમંત્રીની આઉટરીચ યોજના અંતર્ગત કુલ આઠ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત આ વિકાસ કાર્યો થઈ રહ્યા છે.
ભરૂચ શહેરના અન્ય વોર્ડમાં જે વિકાસ થયો છે એ વિકાસની સાથે પેરેલલ આ વોર્ડને લઈ આવવા માટે રાજ્યના મુખ્યમંત્રીએ આઉટગ્રોથ યોજના અંતર્ગત આ વોર્ડ નંબર છમાં આપણને લગભગ આઠ કરોડથી પણ વધારે રકમ ફાળવી આપી છે, જેમાંથી આજે આ એક કરોડ અને તોતેર લાખ રૂપિયાના ચાર સોસાયટીના રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઘણા સમયથી આ ચારેય સોસાયટીના લોકોની, આ વોર્ડના અમારા જે ચારેય સભ્યો છે, વિભૂતાબા, અક્ષયભાઈ દાજી, અમારા હેમુબેન, વિશાલ, આ બધા સભ્યો દ્વારા પણ વારંવાર નગરપાલિકાને, ધારાસભ્ય, સંસદ સભ્યોને અને રાજ્ય સરકારમાં સતત રજૂઆતના કારણે આજે આપણે આ કામનું ખાતમુહૂર્ત કરીએ છીએ.
ભરૂચના જંબુસર બાયપાસ પાસે આવેલ ઝૂંપડપટ્ટીઓમાં આજે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગની જ્વાળાઓએ ચાર ઝૂંપડાઓને ચપેટમાં લીધા હતા. આગ લાગવાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક તંત્ર દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે.
ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા વિવિધ માંગણીઓ સાથે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ધરણા પ્રદર્શન સાથે નર્મદા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેને આવેદનપત્ર આપ્યું હતું. ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ધરણા પ્રદર્શન સાથે નર્મદા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેને આવેદનપત્ર આપીને નર્મદા જિલ્લામાંથી અવૈધ માટી ખનન રોકવા, સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, ગરુડેશ્વર તરફથી દેવમોગરા ખાતે માતાના દર્શન કરવા આવતા ભક્તોને વાહન ચેકિંગના બહાને અવેધી વસૂલ કરીને હેરાન કરતી નર્મદા જિલ્લાની ટ્રાફિક પોલીસ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મળતી માહિતી મુજબ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી દેવમોગરા ખાતે આદિવાસીના કુળદેવી યાહા મોગી માતાજીના દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. તિલકવાડા તાલુકાના દેવલિયા ગોધામ ચેકપોસ્ટ પર રાતના સમયે ચેકપોસ્ટની લાઇટ બંધ કરીને છોટાઉદેપુર તરફથી આવતા વાહનોને વાહન ચેકિંગના બહાને અવૈધ વસૂલી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપ કરાયા હતા. નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ મળતો ઇંગ્લિશ દારૂ અને બુટલેગરો સામે તેમજ ગરુડેશ્વર તાલુકા ઇન્દ્રમા ગામના વિયર ડેમ પાસેથી કરોડો રૂપિયાની માટી રોયલ્ટી વગર કાઢતા ભૂમાફિયા સામે કડક કાર્યવાહી કરવાની માંગણી સાથે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક સાથે મુલાકાત કરીને આવેદનપત્ર સોંપીને નર્મદા જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના લોકોને થતી હેરાનગતિ બંધ કરવા અને ખુલ્લામાં વેચાતો વિદેશી દારૂ બંધ કરવાની માંગણી કરાઈ હતી અને આવનાર દિવસોમાં જો આમ નહીં થાય તો નર્મદા જિલ્લા પોલીસ કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે એસપી સાહેબને એક એક મુદ્દે ચર્ચા કરી છે. અમને નર્મદા જિલ્લો આજે પોલીસની કામગીરી શું છે ભાઈ? શાંતિ, સલામતી, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળાવવાની. આ તો પોલીસ તૂટી પડી છે, ગરીબ લોકોને ટાર્ગેટ કરે છે, શોષણ કરે છે. એટલે મેં કીધું બધી પોલીસ એવી નથી, ઈમાનદારીથી બી કેટલાક લોકો, પણ અમુક અધિકારીઓને રાતોરાત લાખોપતિ બનવું છે એવા લોકો બધી આવી કામગીરીઓ કરે છે. અને અમે જ્યારે પણ એમને વાત કરીએ એટલે કહે છે કે ઉપરથી સરકારનો આદેશ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તાઇફાઓ કરવા માટે નર્મદાના લોકો પર આ દંડ ઉઘરાવતા હશે એવું મને સ્પષ્ટ લાગે છે. પોલીસ સવારે મોરચો સંભાળે, સાંજે પાંચ વાગે આવીને મોરચો સંભાળે અને નર્મદા જિલ્લામાં વીસથી પચીસ જગ્યાએ ચેકપોસ્ટો રૂરલમાં બનાવવામાં આવી છે. ત્યારે અમે પોલીસ અધિક્ષકને ધ્યાન દોર્યું છે કે નર્મદાની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. લોકો પર એક બાજુ રોજગાર નથી અને મોંઘવારી એટલી બધી છે અને તમે કરોડોમાં દંડ ઉઘરાવો એની સામેનો અમારો વિરોધ છે. ત્યારે જો પોલીસ, નર્મદા પોલીસ આવનારા દિવસોમાં જે ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર ચેકપોસ્ટો ઊભા કરીને દંડો ઉઘરાવે છે, એમાં ખેડૂત, મજદૂર, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને જે કંઈ નહીં છુટકારો આપે તો અમે ચોક્કસ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. સાથે સાથે અમારી સાથે ઉમરવાના વડીલો આવ્યા છે. એમણે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ, એટલે કે બે દિવસ પહેલાં, ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલતું હતું એ અટકાવવા માટે એમણે ચાર ટ્રકો અને એક પોકલેન પોલીસને સોંપી. પોલીસે રાતોરાત એને છોડી દીધા. તો શું એવું થયું કે પોલીસે રાતોરાત છોડી દીધા? એટલે આવા ગેરકાયદેસર જે કન્સ્ટ્રક્શન કંપની જે માટી ખોદી છે અઢાર કરોડની, એના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઇન્દ્રાણા વિયર ડેમની નીચેથી એમણે જે મટીરિયલ ઉઠાવ્યું છે એમની પણ માપણી કરીને દંડ ફટકારવામાં આવે એવી અમે બધા માંગ કરીએ છીએ.
नर्मदा जिला के डेडियापाड़ा मतदार संघ के धारासभ्य श्री चैतर भाई वसावा, इनके द्वारा आज मेरी ऑफिस में कुछ रजूआतें की गई, जिसमें खास करके जो पहली रजूआत थी वो ये थी कि जो ट्रैफिक एनफोर्समेंट है उसके रिलेटेड था। तो चर्चा में ऐसा हमने बताया है कि नर्मदा जिला में जो फैटल एक्सीडेंट हो रहे हैं और जो खास करके डेडियापाड़ा सागबारा विस्तार में होते हैं, उसको देखते हुए और टू व्हीलर के फैटल एक्सीडेंट को देखते हुए हेलमेट कंपलसरी पहना जाए, इस तरीके की जो ड्राइव पूरे गुजरात राज्य में चल रही है उसका अमलीकरण वहाँ पे हो रहा है। और आने वाले समय में हम इसी तरीके से कि ये फैटल के एक्सीडेंट कम हो, इस तरीके से ये ड्राइव को मॉनिटर करेंगे। इसमें ये भी किया जाएगा कि अलग अलग जगह पे एनफोर्समेंट हो ताकि लोगों को परेशानी ना हो। और एनफोर्समेंट करते समय पुलिस की तरफ से हमें जो गुजरात गवर्नमेंट ने और पुलिस ने बॉडी ऑन कैमरा दिए गए हैं, उन बॉडी ऑन कैमरा का भी यूज़ होगा, और ये रजूआत की गई। इसके अलावा भी जो बाकी कुछ रजूआतें उनकी थी जो पुलिस लगत की है और कुछ पुलिस के अलावा बाकी डिपार्टमेंट की है, तो वो रजूआतें उनके पास से ली गई है और आने वाले समय में उसके ऊपर कार्रवाई की जाएगी।
અંકલેશ્વરમાં અમરતપુરા ગામ અમરાવતી નદીથી એક કિલોમીટર દૂર ખેતરમાંથી માદા મગરને વન વિભાગની ટીમે ઝડપી પાડી આરોગ્ય ચકાસણી બાદ સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં આશ્રયસ્થાન બનાવેલા મગરોએ દેખાદીધીની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. નર્મદા નદીમાં આવેલા પૂર બાદ અગાઉ નોગામા ગામની સીમમાં, કાંસિયા ગામની સીમમાં અને તાજેતરમાં ઉછાલી અને સારંગપુર ગામ વચ્ચે પસાર થતી અમરાવતીના દઢાલ બ્રિજ પર મગર હોવાનો વીડિયો સામે આવ્યો હતો. આ દરમિયાન ગત રાત્રિના અમરાવતી નદી કિનારે આવેલ અમરતપુરા ગામ ખાતે મગર હોવાની જાણ સ્થાનિકોએ વન વિભાગને કરતા વન વિભાગના અધિકારી ભાવેશ મોબ અને જીવદયા પ્રેમી ટીમ અમરતપુરા ગામ ખાતે પહોંચી હતી, જ્યાં નદીની એક કિલોમીટર દૂર ખેતરમાં મગર જોવા મળ્યો હતો અને તાત્કાલિક મગરને ઝડપી પાડવાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. સૌપ્રથમ મોઢું ફાડીને બેઠેલા મગરની આંખો પર કંતાન નાખી તેની આંખો ઢાંકી દેવામાં આવી હતી, જે બાદ દોરડા વડે તેનું મોઢું બાંધી તેના ચારે પગ બાંધી તેને સુરક્ષિત રીતે કોઈપણ હાનિ પહોંચાડ્યા વગર ઝડપી પાડવામાં આવ્યો હતો. જે બાદ તેને પાંજરામાં મૂકી શાલીમાર નર્સરી ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની તબીબી ચકાસણી થતાં તે માદા મગર હોવાનું અને અંદાજે સોળ વર્ષની ઉંમરના હોવાનું સામે આવ્યું હતું. સાત ફૂટ લાંબા અને બસો કિલો કરતાં વધુ વજન ધરાવતા માદા મગરને વન વિભાગ દ્વારા સુનિશ્ચિત કરેલ જગ્યા પર મુક્ત કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે કોસંબડીની સાઈવાટિકા સોસાયટી પાસે એક્ટિવા મોપેડ પર લઈ જવાતો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ચૌદ હજાર ઉપરાંતનો દારૂ અને એક્ટિવા મોપેડ મળી ચોસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કોસંબડીની મહિલા બુટલેગર સહિત અન્ય એક ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ગત રોજ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે કોસંબડી ગામની સાંઈ વાટિકા સોસાયટી પાસે નજીકમાં આવેલ ડોલર એપાર્ટમેન્ટમાં રહેતા સચિન સોનવણેને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે રંગે હાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ઇંગ્લિશ દારૂની વિવિધ બ્રાન્ડની પચાસ બોટલ મળી કુલ ચૌદ હજાર છસો ત્રીસ રૂપિયાનો દારૂ અને એક્ટિવા મોપેડ મળી ચોસઠ હજાર છસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેની પ્રાથમિક પૂછપરછમાં કોસંબડીની વ્રજવિલા સોસાયટીમાં રહેતા જયેશ પ્રભાકર પવારને કોસંબડી ગામ ખાતે રહેતા મહિલા બુટલેગર પૂનમ વસાવાનું નામ સામે આવતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા નવનિયુક્ત નોટરી તેમજ ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા શહેરના જેબી મોદી રોડ પર આવેલ પાંજરાપોળ ખાતે નવનિયુક્ત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, શાંતિલાલ શ્રોફ, રાજેન્દ્ર સુતરિયા, બિપિન ભટ્ટ સહિતના આગેવાનો તેમજ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રકાશ મોદીએ લોકસભામાં પાસ થયેલ કેન્દ્ર સરકારના વકફ બિલને આવકાર્યું હતું અને રાજ્યસભામાં પણ આ બિલ પસાર થાય તેવી આશા વ્યક્ત કરી હતી. આમોદ તાલુકાના ઇખાર ગામે કોમી એકતાના પ્રતીક સમા ઘેબન શહીદ બાવાનો ઉર્સ મેળો દિલાવર કાબા એન્ડ દરગાહ કમિટી આયોજન થકી યોજાયો હતો. પ્રથમ દિવસે સંદલ, બીજા દિવસે ઉર્સ નિમિત્તે કવ્વાલીનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. પ્રતિવર્ષની જેમ પરંપરાગત રીતે કોમી એખલાસના વાતાવરણમાં ઉર્સ મેળો અને કવ્વાલીના પ્રોગ્રામમાં ગુજરાતભરમાંથી હજારો ભાવિ ભક્તોએ દરગાહ પર હાજરી આપી હતી. ઉર્સ મેળામાં વિવિધ ખાણીપીણી અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, અસંખ્ય દુકાનો સહિત બાળકો માટે વિવિધ રાઇડ્સે ભારે આકર્ષણ જમાવ્યું હતું. મુંબઈના અઝીમ નાઝા અને દિલ્હીના ફહીમ ગુલામ વારિસ મશહૂર કવ્વાલોએ એમપીના આહુજા સાઉન્ડના સથવારે શાનદાર કવ્વાલીનો પ્રોગ્રામ હજારો ભાવિ ભક્તો સમક્ષ રજૂ કર્યો હતો. મુખ્ય મહેમાન સૂફીએ મિલ્લત પીરે તરીકત સૈયદ મુસ્તાક અલી બાવાએ ખાસ હાજરી આપી હતી.
नूर है रहमतों का बाजार है।
આજથી જંબુસર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. પીઆઈ પામણિયા તથા અન્ય પીએસઆઈ સહિતના અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી કરી હતી. જેમાં શહેરના જંબુસરથી પાદરા રોડ તથા જંબુસરથી આમોદ પર હાલમાં ચેકિંગ હાથ ધરાઈ રહ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસે દંડ વસૂલ કરવામાં આવી રહ્યા છે. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. પોલીસની કામગીરીના કારણે ટુ વ્હીલર ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા પણ આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે.
ગુજરાત સરકાર શ્રી દ્વારા હેલ્મેટ અંગેના કાયદા બાબતે લોકોમાં જાગૃતિ આવે અને તે અંતર્ગત લોકોની જે છે જાનમાલની નુકસાન ઓછું થાય તેના માટેની એક ઝુંબેશ સ્વરૂપે માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન તેમજ સૂચના આધારે અને ડીવાયએસપી શ્રી પીએલ ચૌધરી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જે હેલ્મેટ અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે, જે ડ્રાઈવ અંતર્ગત જે પણ લોકો હેલ્મેટ પહેરેલ નથી તેવા લોકોની દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે તેઓને પણ અમે ફૂલથી એમનું સ્વાગત કરીએ છીએ અને આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો સરકારશ્રી અને તેમજ પોલીસ ખાતા દ્વારા હાલમાં કરવામાં આવી રહેલ છે.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ તાલીમ આપવામાં આવી હતી. વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ તાલીમ હેઠળ અઢાર દિવસ શાળાની ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓને માસ્ટર ટ્રેનર અવિનાશભાઈ ભોયા દ્વારા સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. જે દીકરીઓ એકલી બહાર જાય અને કોઈ મુસીબતમાં ફસાય ત્યારે સામેની વ્યક્તિનો સામનો કઈ રીતે થાય તે માટે કરાટે અને કુંફુના વિવિધ દાવ શીખવવામાં આવ્યા હતા, જેમાં હાથના દાવ, જમ્પિંગ દાવ તેમજ વિવિધ એક્સરસાઇઝ તેમજ લાઠીના દાવ વિદ્યાર્થીનીઓને શીખવવામાં આવ્યા હતા. ધોરણ છ થી આઠની દરેક વિદ્યાર્થીનીઓએ આ તાલીમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના આચાર્ય કાલિદાસભાઈ રોહિત દ્વારા સાંપ્રત સમયમાં દીકરીઓને સ્વરક્ષણ તાલીમનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર વીસમાં રૂપિયા ચૌદ લાખથી વધારે રૂપિયાના ખર્ચે દસ સ્થળોએ મૂકવામાં આવેલ વોટર એટીએમ મશીન બંધ હાલતમાં. કાળઝાળ ગરમીમાં વોટર એટીએમ ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ. વોટર એટીએમના મામલે વિપક્ષે શાસકો પર પસ્તાળ પાડી.
ભરૂચ શહેર જિલ્લાને હચમચાવી દેનાર કિસ્સામાં બ્લેકમેલ કરનાર મિત્રને મોતને ઘાટ ઉતારનાર હત્યારાને ગતરોજ પોલીસે પકડી લીધા બાદ આજ રોજ તેના શરીરના બાકી પગના ભાગ મળી આવ્યા. આજના CT news અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.